જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે સાંભળીશું સામા પાંચમની વાર્તા. ભાદરવા સુદ પાંચમના દિવસે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણ્યા થતા દોષો નિવારવા આ વ્રત કરે છે. ઋષિ પંચમી તરીકે પણ આ વ્રત ઓળખાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરી શરીરે માટી છોળી આમળાની ભૂકી નાખી માથું છોળીને નહાવવું, ધૂપ દીવો કરી અરુંધતી સહિત સપ્ત ઋષિઓને યાદ કરવા, ફળાહાર કરવો, સામો ખાવો. ઘણા વર્ષો પહેલાં વિદર્ભ દેશમાં ઉત્તક નામે એક પવિત્ર બ્રાહ્મણ થઈ ગયો. તેને ગાયત્રી નામે એક સુશીલ પત્ની હતી. તેને સંતાનમાં પુત્ર અને પુત્રી હતા. પુત્રનું નામ સુદેશ અને પુત્રીનું નામ સત્તમા હતું. બ્રાહ્મણે બંનેને ખૂબ વિદ્યાદાન આપ્યું. પુત્રી સત્તમા મોટી થતાં પરણાવી દીધી, પરંતુ તે નસીબની આકરી નીકળી. તેને પરણ્યે માંડ એકાદ વર્ષ થયું હશે ત્યાં તેનો પતિ માંદો પડ્યો અને મૃત્યુ પામ્યો. આથી તે વિધવા બની પિયરમાં આવી. પોતાની દીકરીની આવી અવદશા જોઈ મા બાપનું હૈયું ભરાઈ આવ્યું. તેમને દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં ચિત્ત લગાડવા કહ્યું, પરંતુ દીકરીના નસીબમાં દુઃખ લખાયેલું હશે તે કોણ મિથ્યા કરી શકે? એક દિવસ સત્તમા ખાટલા પર સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું. તેના શરીરમાંથી દુર્ગંધ આવવા માંડી. આ જોઈ તે ગભરાઈ ગઈ અને માતા પિતાને જઈને વાત કરી. તેઓ પણ ગભરાઈ ગયા. બ્રાહ્મણે પોતાની પત્નીને કહ્યું કે તું સૌ પ્રથમ આને ગરમ પાણીથી નવડાવ. પત્નીએ એ પ્રમાણે કર્યું, તેથી પુત્રી સત્તમાને કંઈક રાહત થઈ. ત્યારબાદ પત્નીએ પતિને આમ થવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણ ખૂબ વિદ્વાન હતો, ત્રિકાળજ્ઞાની હતો. આથી તેને પત્નીને ઉદ્દેશીને કહ્યું, સત્તમા પૂર્વે એક બ્રાહ્મણની પત્ની હતી, પરંતુ તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. આવી સ્ત્રીઓ ચાર દિવસ દરમિયાન સ્પર્શથી દૂર રહેવું જોઈએ તથા ગૃહ કાર્ય કરવું ન જોઈએ, પરંતુ આપની પુત્રીએ એ ધર્મ પાળ્યો ન હતો. આથી તેને આ ભવે પાપ નડ્યું છે. વળી તેને સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓની નિંદા કરી હતી. આથી આ ભવે તે નાની ઉંમરમાં વિધવા બની અને તેના આખા શરીરમાં કીડા પડ્યા. બ્રાહ્મણી આ સાંભળી કલ્પાંત કરવા લાગી અને તેનો ઉપાય બતાવવા બ્રાહ્મણને વિનવવા લાગી. ત્યારે ઉત્તકે તેને જવાબ આપતા કહ્યું, એના પાપનું નિવારણ થઈ શકે એમ છે. જો તે સામા પાંચમનું વ્રત ભાવ ભક્તિપૂર્વક કરે તો સઘળા પાપો નાશ પામે અને ફરી પાછી તેની કાયા હતી એવી થઈ જશે. પુત્રી સત્તમા આ સાંભળી ખુશ થઈ ગઈ. એણે પિતાજી પાસે આ વ્રત શી રીતે થાય એ જાણવાની વાત કરી.
ઉત્તકે તેને આ વ્રતની વિધિ બતાવતા કહ્યું, બેટી, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત કરવાનું. એ દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને ઘીનો દીવો કરવો, ધૂપ કરવો. ત્યારબાદ મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું. તેમની માનસિક પૂજા કરી નૈવેદ્યમાં કોઈ પણ એક ફળ ધરાવવું, ફળાહાર કરવો, સામો ખાવો. આમ ભક્તિપૂર્વક આ વ્રત જે કોઈ સ્ત્રી કરે તો રજસ્વલા ધર્મ વખતે જાણે અજાણે થયેલા દોષોનો નાશ થાય છે. પુત્રી સત્તમાએ પિતાની પાસેથી વ્રતની વિધિ જાણી લઈ ભાદરવા સુદ પાંચમનો દિવસ આવતા વ્રત શરૂ કરી દીધું. થોડા જ વખતમાં એ વ્રતના પ્રતાપે સત્તમાના શરીરમાંથી નીકળતું પરુ બંધ થઈ ગયું. તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તે સંપૂર્ણ દોષમુક્ત થઈ ગઈ. જે કોઈ સ્ત્રી ભાવ ભક્તિપૂર્વક સામા પાંચમનું વ્રત કરશે, તેની કથા વાર્તા સાંભળશે તો તેનો સર્વ દોષો દૂર થશે. તેને શારીરિક અને માનસિક સુખ શાંતિ પ્રાપ્ત થશે.